આમાં જોવો, ઓગને પાણી આવે ઈ જોવો.
જય માતાજી સાહેબ, આ કુદરતનો કોપ છે. ધાર્યું ધણીનું થાય, આપણું કાંઈ ન થાય. પણ જે આપણા હાથમાં છે ને સત્તાવાળા, એને ક્યાંક તમે જાહેરાત કરો કે ખેડૂતને વળતર આપે. આમાં કાંઈ લેવાનું નથી.
જોઈ લો.
એક વીઘે 7,000નો જ ખર્ચો વાવવાનો થાય, પ્લસ ખાતર, બિયારણ, દવા મોંઘું. અમારે વીઘે 25 મણ માંડવી થાય ત્યાં સુધી ખેડૂત કાંઈ વધે નહીં. સરકારને ભાવ દેવો નથી. તાત્કાલિક ધોરણે સહાય કરવા વિનંતી.
પાથરા જાય જોવો અમારા ખેડૂતના પાથરા જાય જોવો તમે.
તો પાથરા જાય. કે તમારી સીટ હારું મથોમાં ખેડૂત હમું જોવો. ખેડૂત એટલે જગતનો તાત છે. જગતનો તાત એટલે બધાનો બાપ. ખેડૂત અમે તમે ક્યાંક જોવો ને ક્યાંક સહાય આપો કે ખેડૂત હમું તમે ક્યાંક જોવો. તમારી સીટું હું હમું જોવામાં નગર વિસાવદરવાળી અને હમું ક્યાંક જોવો. 45 સીટ પટેલ લેવા પટેલની છે, પણ એક જ લેવા પટેલનો થયો નથી. બધા એની સીટોમાં રોવે છે અને મરે ને ત્યારે સીટા ભેગી ખુરશી નાખે ને તેથી તો એની લાશ જગે છે. સીટ હારું એટલું બાંધે છે.
ચડતા નથી.
જો આમાં બધું હળી ગયું. ખેડૂતને ખાસ નમ્ર વિનંતી, તાત્કાલિક ધોરણે સહાય કરવા મંજૂર.